નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gyan Seva ચેનલમાં હું અજય લીંબડિયા આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ આઠમાં વિષય ગણિતમાં પ્રકરણ નંબર પાંચ પહોંચ્યા છીએ, વર્ગ અને વર્ગમૂળ. એમાં સ્વાધ્યાય પાંચ પોઈન્ટ એકમાં દાખલા છ સુધી આપણે જોઈ ગયા છીએ. આજે આપણે દાખલા નંબર સાતથી શરૂઆત કરવાની છે. દાખલા નંબર સાત શું આપેલો છે? જો કે સરવાળાની ક્રિયા વિના સરવાળો મેળવો. તો સૌપ્રથમ શું કીધું છે? સરવાળાની ક્રિયા આપણે કરવાની નથી, એમનામ આપણે જવાબ મેળવવાનો છે. તો સૌપ્રથમ પ્રથમ એન એકી સંખ્યાનો સરવાળો મેળવવો હોય તો એનું સૂત્ર છે કે એન ની બે ઘાત એટલે કે એન સ્ક્વેર, એટલે જેટલી સંખ્યા આપેલી હોય એનો આપણે વર્ગ કરી દેવાનો, એટલો આપણને જવાબ મળી જાય. તો પ્રથમ એન એકી સંખ્યાનો સરવાળો, તો અહીંયા સૌપ્રથમ સંખ્યા ગણી જુઓ, એક બે ત્રણ ચાર ને પાંચ આપેલી છે. તો સૌપ્રથમ શું કરવાનું? પ્રથમ પાંચ ક્રમિક એકી સંખ્યાનો સરવાળો. તો અહીંયા શું લખશું આપણે કે પ્રથમ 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 પાંચ પ્રથમ પાંચ ક્રમિક એકી સંખ્યાનો સરવાળો, એકી સંખ્યાઓનો સરવાળો. તો શું કરવાનું? પાંચ નો વર્ગ એટલે કે પાંચ ની બે ઘાત, પાંચ ની બે ઘાત એટલે પાંચ નો વર્ગ કેટલો થશે? પચીસ. આનો સરવાળો કેટલો થશે? પચીસ થશે. કેટલો થશે? પચીસ. ચાલો, શું યાદ રાખવાનું છે? પ્રથમ એન એકી સંખ્યાનો સરવાળો, એ તમારે એટલું યાદ રાખી લેવાનું છે. એટલે પ્રથમ એન પ્રાકૃતિક સંખ્યાનો સરવાળો હોય એટલે એન ની બે ઘાત કરી દેવાની છે. ખાસ યાદ રાખવાનું છે, ક્રમિક સંખ્યા હોવી જોઈએ. બીજી રીતના તમારે કરવું હોય તો કઈ રીતના કરી શકો કે અહીંયા જે છેલ્લી સંખ્યા આપેલી છે, છેલ્લી સંખ્યામાં એક ઉમેરી દેવાના, એટલે કેટલા થઈ જાય? દસ થઈ જાય. એટલે જે સંખ્યા મળે, એટલે એક ઉમેર્યા બાદ જે સંખ્યા મળે એના અડધા કરી દેવાના, એટલે દસ ના અડધા કેટલા થઈ જશે? પાંચ. પાંચ નો વર્ગ કરી દેવાનો, એટલે એ સંખ્યા તમને અહીંયા મળી જશે. ચાલો હવે અહીંયા જો ગણી જુઓ તો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ ને દસ થાય છે. તો સૌપ્રથમ શું કરશું? પ્રથમ ક્રમિક દસ એકી સંખ્યાનો સરવાળો. અહીંયા લખશું કે પ્રથમ દસ ક્રમિક એકી સંખ્યાનો સરવાળો, એકી સંખ્યાઓનો સરવાળો.
કેટલો મળશે? દસ નો વર્ગ. દસ નો વર્ગ કેટલો થશે? સો. ચાલો, હવે તમારે આ દાખલો આગલી રીતે કરવો હોય તો બીજી રીતે, તો અહીંયા જો છેલ્લી સંખ્યા કઈ છે? ઓગણીસ. ઓગણીસ માં એક ઉમેરી દો એટલે કેટલા થઈ જાય? વીસ. વીસ ના અડધા દસ. દસ નો વર્ગ કરશો તો કેટલા મળી જાય? સો. ચાલો, એ જ રીતના દાખલા નંબર ત્રણ. જો અહીંયા ગણી લો સંખ્યા એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર ને બાર. બાર સંખ્યા આપી છે, તો પ્રથમ બાર ક્રમિક લખશું અહીંયા. પ્રથમ બાર ક્રમિક એકી સંખ્યાનો સરવાળો, એકી સંખ્યાઓનો સરવાળો બરાબર બાર નો વર્ગ થશે. બાર નો વર્ગ કેટલો થશે? એકસો ને ચુમ્માલીસ. ન આવડે તો બાર ગુણ્યા બાર. ચાલો, બીજી રીતે કરવું હોય તો ત્રેવીસ પછીની સંખ્યા કઈ થશે? ચોવીસ. ચોવીસ ના અડધા બાર. બાર નો વર્ગ એકસો ને ચુમ્માલીસ. આ રીતના આ સાતમા દાખલાના ત્રણ પ્રશ્ન આપેલા હતા. ચાલો, આ દાખલો સ્ક્રીનશોટ પાડી લો, પછી દાખલા નંબર આઠ જોઈએ. ચાલો વિદ્યાર્થી મિત્રો, દાખલા નંબર આઠ જોઈએ. દાખલા નંબર આઠમાં શું કીધું છે? પહેલો પ્રશ્ન કે ઓગણપચાસ ને સાત એકી સંખ્યાના સરવાળા તરીકે દર્શાવો. જે આગલો દાખલો આપણે જોઈ ગયા સાત નંબરનો, એ શું હતો કે સાત સંખ્યા આપેલી હોય એને શું કીધું હોય કે એકી સંખ્યા અથવા સંખ્યા જ આપી દીધી હતી સરવાળા રીતે. જે સંખ્યા આપેલી હતી એનો આપણે સરવાળો કરવાનો હતો. તો અહીંયા ઊંધી રીત છે, એ જ રીત છે. સૌપ્રથમ શું કરવાનું છે? અહીંયા ઓગણપચાસ છે, તો ઓગણપચાસ બરાબર આપણે શું કરતા હતા કે પ્રથમ સાત ક્રમિક પ્રાકૃતિક સંખ્યા એટલે કે સાત એકી સંખ્યાનો સરવાળો કરતા. તો શું કરતા? સાત નો વર્ગ થતા. આ ઓગણપચાસ કેટલા થાય? સાત નો વર્ગ. અહીંયા શું લખશું કે પ્રથમ શું કે પ્રથમ સાત ક્રમિક એકી સંખ્યા એકી સંખ્યાઓનો સરવાળો, એકી સંખ્યાનો સરવાળો. તો પ્રથમ સાત ક્રમિક એકી સંખ્યા એટલે ક્યાંથી શરૂઆત કરવાની છે? એક થી. એટલે કે એક, એક પ્લસ ત્રણ પ્લસ પાંચ પ્લસ સાત પ્લસ નવ પ્લસ અગિયાર. આ કેટલી થઈ ગઈ? પ્રથમ સાત કીધી છે. એક બે ત્રણ ચાર પાંચ છ અને આ સાત. ચાલો, હવે અહીંયા તો કદાચ ઝાઝી સંખ્યા આપેલી હોય તો તમને ખબર ન પડે કે અહીંયા ક્યાં સુધી જવું છે, ગણવામાં વાર લાગે. તો શું કરવાનું છે? અહીંયા કેટલા છે? સાત. એના ડબલ કરી દેવાના, એટલે સાતના ડબલ ચૌદ, ચૌદ માંથી એક ઓછો કરી નાખવાનો, ત્યાં સુધી આપણે જવાનું. આગલી સંખ્યા હતી ત્યારે મેં એમ જ કીધું હતું કે અહીંયા તેર હોય તો એક સંખ્યા ઉમેરી દેવાની, એટલે ચૌદ, ચૌદ ના અડધા સાત, સાત નો વર્ગ કરી દેવાનો એટલે એ સંખ્યા આપણને મળી જશે. ચાલો, એ જ રીતના બીજો પ્રશ્ન, એકસો એકવીસ ને અગિયાર એકી સંખ્યાના સરવાળા તરીકે આપણે દર્શાવવાના છે. તો ચાલો સૌપ્રથમ શું લખશું? આ એકસો એકવીસ બરાબર અગિયાર નો વર્ગ. હવે શું લખશું કે પ્રથમ અગિયાર અગિયાર ક્રમિક એકી સંખ્યાનો સરવાળો, એકી સંખ્યાઓનો સરવાળો. ચાલો, ક્યાં સુધી જવાનું? અગિયાર, અગિયાર ના ડબલ, અગિયાર દુ બાવીસ, બાવીસ માં એક ઉમેરી દેવાનું એટલે ત્રેવીસ સુધી જવાનું. તેથી એકસો એકવીસ બરાબર એક પ્લસ ત્રણ પ્લસ પાંચ પ્લસ સાત પ્લસ નવ પ્લસ અગિયાર પ્લસ તેર પ્લસ પંદર પ્લસ સત્તર પ્લસ ઓગણીસ પ્લસ એકવીસ. ચલો, થઈ ગયા. અગિયાર ના ડબલ બાવીસ, બાવીસ માંથી એક ઓછો એટલે એકવીસ. એવું ગણી જવાનું, અગિયાર થઈ જશે. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ ને અગિયાર. ચાલો, આ દાખલા નંબર આઠ અહીંયા પૂરો થાય છે. ચાલો, દાખલા નંબર નવ જોઈએ. દાખલા નંબર નવ શું આપેલો છે કે નીચે આપેલી સંખ્યાઓના વર્ગો વચ્ચે કેટલી સંખ્યાઓ આવશે તે જણાવો. એટલે વર્ગો વચ્ચે કેટલી સંખ્યા આવશે એ આપણે જોવાની છે, એટલે મેળવવાની છે. ચાલો, સૌપ્રથમ અહીંયા બાર અને તેર વચ્ચે, એટલે કે બાર બાર ના વર્ગ અને તેર ના વચ્ચે આવેલી પ્રાકૃતિક સંખ્યા આપણે મેળવવાની છે. અથવા એમ પણ કહી શકો કે બાર નો વર્ગ એટલે એકસો ચુમ્માલીસ, તેર નો વર્ગ એકસો ને ઓગણસિત્તેર, એટલે કે પૂર્ણ વર્ગ સંખ્યા થઈ ગઈ. તો પૂર્ણ વર્ગ સિવાયની સંખ્યાઓ પણ આપણે તમે કહી શકો. ચાલો, તો સૌપ્રથમ અહીંયા લખશું કે બાર નો વર્ગ અને તેર નો વર્ગ વચ્ચે આવતી વચ્ચે આવતી પ્રાકૃતિક સંખ્યાઓ પ્રાકૃતિક સંખ્યાઓ પ્રાકૃતિક સંખ્યાઓ કેટલી હોય? ટુ એન હોય. કેટલી હોય? ટુ એન. કારણ કે અહીંયા જે સંખ્યા આપેલી છે એન અને એન પ્લસ વન, જ્યારે એના વર્ગો કરશો એટલે કે એન વર્ગ અને એન પ્લસ આખા કૌંસનો વર્ગ, એની વચ્ચે ટુ એન પ્રાકૃતિક સંખ્યા આવેલી હોય, એટલે કે બે એન જેટલી આવેલી હોય. આ એન કહેવાય અને આ એન પ્લસ વન કહેવાય. એટલે એનો વર્ગ કરશો એટલે એની વચ્ચે ટુ એન જેટલી સંખ્યા, ટુ એન પ્રાકૃતિક સંખ્યા આવેલી હોય. ચાલો, તો ટુ એન એટલે એન કેટલા થશે? બાર. એટલે અહીંયા જુઓ તો બે ગુણ્યા બાર એટલે કેટલી થશે? ચોવીસ થશે. કેટલી થશે? આજે બાર ના વર્ગ અને તેર ના વર્ગની વચ્ચે ચોવીસ પ્રાકૃતિક સંખ્યા આવેલી હશે. અથવા એમ પણ તમે કહી શકો કે પૂર્ણ વર્ગ સિવાયની સંખ્યા. ચાલો, અહીંયા લખવું હોય તો એ રીતે પણ તમે લખી શકો કે બાર ના વર્ગ અને તેર ના વર્ગ વચ્ચે આવતી પૂર્ણ વર્ગ ન હોય તેવી સંખ્યા સંખ્યાઓ. ચાલો, હવે અહીંયા પચીસ અને છવ્વીસ આપેલા છે. તો સૌપ્રથમ અહીંયા પણ કેટલી સંખ્યા આવેલી છે? તો અહીંયા લખવાનું કે પચીસ નો વર્ગ અને છવ્વીસ ના વર્ગની વચ્ચે આવતી આવતી પ્રાકૃતિક સંખ્યાઓ. ચાલો, આની વચ્ચે આવતી સંખ્યાઓ એટલે કેટલી થશે? Two n. Two n, n ની જગ્યાએ કેટલા મૂકવાના? પચીસ. તો બે ગુણ્યા પચીસ એટલે કેટલા થશે? પચાસ થશે. કેટલા થશે? પચાસ થશે. અહીંયા પણ તમે લખી શકો કે પચીસ ના વર્ગ અને છવ્વીસ ના વર્ગ એની વચ્ચે જે પૂર્ણ વર્ગ ન હોય, પૂર્ણ વર્ગ સિવાયની એ સંખ્યાઓ આટલી થશે. એટલે કે આની વચ્ચે જે સંખ્યાઓ છે, શું કીધું છે આપણા પ્રશ્નમાં જ આપેલું છે કે આપેલી સંખ્યા છે એના વર્ગો વચ્ચે કેટલી સંખ્યા આવશે, તો આ બે વર્ગો વચ્ચે આટલી સંખ્યા આવશે, એટલે કે પચાસ સંખ્યા આવશે. ચાલો, નવ્વાણું અને સો આપેલા છે. તો હવે આપણે સૌપ્રથમ અહીંયા મેળવશું કે નવ્વાણું અને એટલે કે નવ્વાણું નો વર્ગ અને સો ના વર્ગની વચ્ચે આવતી પ્રાકૃતિક સંખ્યાઓ કેટલી થશે? Two n. N કેટલી લેવાની? નવ્વાણું. તો અહીંયા લઈશું બે ગુણ્યા નવ્વાણું. તો નવ્વાણું ગુણ્યા બે કરશો એટલે નવ દો અઢાર, એટલે એકસો ને અઠ્ઠાણું સંખ્યાઓ આવશે. એટલે કે નવ્વાણું નો વર્ગ અને સો ના વર્ગની વચ્ચે એકસો અઠ્ઠાણું સંખ્યાઓ આવશે. ચાલો, અહીંયા આપણું આ સ્વાધ્યાય પાંચ પોઈન્ટ એક પૂર્ણ થાય છે. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો. ચેનલને હજી સુધી તમે સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.